Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ટ્રાફિક પોલીસની નિષ્ક્રિયતા સામે હાઈકોર્ટની રાજ્ય સરકારને ટકોર, કહ્યું પોલીસ રોડ કરતાં વધુ મોબાઈલ જુએ છે. સોજિત્રામાં મતદાર યાદીના બહાને ઓટીપી મેળવી યુવકના ખાતામાંથી એકત્રીસ હજારની છેતરપિંડી. ખંભાત તાલુકાના બામણવા પીએચસી સેન્ટરમાં આશા વર્કરોના ધર્માંતરણ મુદ્દે સરકારી નર્સ વિરુદ્ધ ગુનો દાખલ. ખંભાતમાં યુવતી અને તેના મિત્રને બીભત્સ મોર્ફ કરેલા ફોટા વાયરલ કરવાની ધમકી આપીને ત્રણ લાખની ખંડણીની માંગણી. નડિયાદમાં મનપા દ્વારા જાહેરમાં ગંદકી કરનાર રેલવે સ્ટેશન પાસેની ત્રણ દુકાનો સીલ. હત્યા કરનાર આરોપી સામે તંત્રની લાલ આંખ. સાણંદ જીઆઈડીસીમાં અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવતા દબાણ પર બુલડોઝર ફર્યું. નેપાળમાં ફરી હિંસા, જનરેશન ઝેડ યુવાનો રસ્તા પર ઉતરતા અનેક શહેરોમાં કરફ્યુ લાગ્યું. યુકેમાં ઇમિગ્રેશનને પીઆર માટે પાંચના બદલે હવે દસ વર્ષ રાહ જોવી પડશે. નવા પ્રસ્તાવથી ભારતીયોને અસર થવાની શક્યતા. બ્રાઝિલમાં યુએન ક્લાઇમેટ સમિટના મુખ્ય સ્થળ બ્લુ ઝોનમાં ભીષણ આગ, તેર ઘાયલ, હજારો લોકોનું સ્થળાંતર. મેટાને મોટો ઝટકો, યુઝર્સનો ડેટા ચોરવા બદલ સ્પેનની કંપનીઓને રૂપિયા પચાસ અબજ ચૂકવવાનો કોર્ટનો આદેશ.